રાજપૂત સમાજ નવસારી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલન અને સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ Navsari માં રામજી મંદિર હોલમાં રાખવામાં આવ્યો હતો. રાજપૂત સમાજ નવસારી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Navsari માં દુધિયા તળાવ પાસે આવેલ રામજી મંદિર હોલ ખાતે સ્નેહ મિલન અને સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી રાજપૂત સમાજના વડીલો દ્વારા દશેરા નિમિત્તે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ વિજયસિંહ ગોહિલ, ખજાનચી મહેન્દ્રસિંહ પઢિયાર અને સહમંત્રી ચંદ્રસિંહ ગોહિલ અને કમિટીના સભ્યો દ્વારા સમાજના વિશિષ્ટ વિભાગોમાં સેવા આપનાર સોળ વરિષ્ઠ સભ્યને અહીં સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન કાર્યક્રમમાં આ વર્ષે બેસ્ટ ટીચર એવોર્ડ મેળવનાર સ્નેહલબેન પરમારને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર રાઠોડે સીપીઆર ક્યારે અને કેવી રીતે આપવું, જેથી કોઈની જિંદગી બચી શકે, એના વિશે ડેમો કરીને બધાને માહિતી આપી હતી. રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનું સમાજના વડીલો દ્વારા વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું.
રાજપૂત સમાજ નવસારી ચેરિટેબલ ટ્રસ્ટ એક રજિસ્ટર્ડ સંસ્થા છે અને રાજપૂતોના આન, બાન અને શાન માટે દર વર્ષે દશેરા પર્વની ઉજવણી કરતા આવેલા છે. આ કાર્યક્રમમાં આપણે શસ્ત્ર પૂજન કરીએ છીએ અને ત્યારબાદ જેટલા આપણા સમાજના વિદ્યાર્થીઓ છે તો તેમને આપણે સન્માનિત કરતા હોઈએ છીએ. એટલે સિનિયર જુનિયર કેજીથી લઈને ગ્રેજ્યુએશન કે સુપર સ્પેશિયાલિસ્ટ સુધીના લોકોને આપણે સન્માનિત કરીએ છીએ. આજના આ કાર્યક્રમમાં આજના આ કાર્યક્રમમાં આપણે અ, બીજી પણ એક અ, કાર્યક્રમનું સામેલ કરેલું હતું કે જેમાં સમાજના જે વરિષ્ઠ વ્યક્તિઓ હતા કે જે લોકો રિટાયરમેન્ટ થઈ ચૂક્યા છે, જેમના પોતપોતાના ક્ષેત્રમાં એમણે ખૂબ જ નામના મેળવી છે, તો એવા સત્તર જેટલા વરિષ્ઠ નાગરિકોનો આપણે સન્માન કરવાનો કાર્યક્રમ રાખેલો અને એ જે વરિષ્ઠ નાગરિકોનું સન્માન કરીને રાજપૂત સમાજ નવસારી પોતે સન્માનિત થયો હોવાની લાગણી અમે અનુભવીએ છીએ. આજના આ કાર્યક્રમમાં આઈએનએસ હોસ્પિટલ Navsari ના ડૉક્ટર મિહિરસિંહ ઠાકોર દ્વારા હૃદયની સાર સંભાળ વિશે અને સીપીઆર ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે. તો જેનાથી આજે લગભગ ત્રણસો સાડી ત્રણસો જેટલા સમાજના સભ્યો હાજર હતા, એ સૌને ઘણી બધી જાણકારી મળેલ છે. દર વર્ષે આપણે આવો કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ અને એના માટે વિવિધ દાતાઓ તરફથી આપણને દાન પણ મળતું હોય છે. તો આવો કાર્યક્રમ આપણે દર વર્ષે ચાલુ રાખશું અને દાતાઓના સહયોગથી આવા સન્માનિત વ્યક્તિઓનું સન્માન આપણે દર વર્ષે કરતા રહેશું. Thank you.
Bureau report, N T C News, Navsari.